હવે આવું બધું હોવું જોઈએ, જરૂરી છે. નહીંતર લગ્ન થયા હતા તો ક્યાં થયા હતા, પછી શું કર્યું તમે, કેટલો ટાઈમ ત્યાં રોકાણા હતા, હમ નહીંતર ઘણી વખતે છે ને એ લોકો આપણે ત્યારે આવવા નથી દેતા અને કેન્સલ કરી નાખે, એટલે પછી પાછું એપ્લાય થવું પડે ને પાછી માથાકૂટ કરવી પડે આખી એમ પહેલેથી. એટલે પહેલાંથી જ આ બધું જો પ્રોપર આપણે છે ને કર્યું હોય તો કંઈ વાંધો આવે નહીં. કારણ કે આ તો મારો એક્સપિરિયન્સ છે, એટલે મને તો તમે કહો કે તમને આ તો બધાના એક્સપિરિયન્સ પણ છે છે તો શું કરું લે. કારણ કે આ જ્યારે મનીષાના અમારા લગ્ન પાછા બીજા સેકન્ડ મેરેજ કર્યા, સેકન્ડ મેરેજમાં કર્યા તો હું ત્યાં મેરેજ કરીને લગ્ન કરીને આવતો રહ્યો ને આવીને પછી અહીંથી બધા કાગળિયા ડોક્યુમેન્ટ બધા મોકલ્યા, રાઈટ? કોઈ ન એજન્ટ ન એજન્ટ બેજન્ટ કોઈ વસ્તુ નહીં, રાઈટ? બધા અહીં ડોક્યુમેન્ટ મેં બનાવીને અહીંથી મોકલ્યા. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય બાંધણા બધાય મોજે મોજ, રોજે રોજ મોજે મોજ, વાહ વાહ વાહ. હવે છે ને આજે મારે તમને વાત એવી કરવી છે કે અહીંયા આપણા ઘણા છોકરાઓ છે અહીંયા કે એ હવે ત્યાંથી India થી લગ્ન કરી આવે, છોકરા એટલે છોકરા છોકરીઓ સાથે બોલાવવાના હોય અને છોકરીઓને છોકરાવાળે બોલાવવાના હોય, એટલે એ લગ્ન કરીને અહીંયા બોલાવી શકે સ્પાઉસ વિઝા જેને કહેવામાં આવે છે, સ્પાઉસ વિઝા, રાઈટ? તો હવે સ્પાઉસ વિઝામાં અત્યારે બધા કાયદા બધા ઘણા બધા ચેન્જ થઈ ગયા છે, એટલે ઓલો પહેલાં જેવું નથી બધું. તો મેં કીધું હાલો તમને વાત એ કરું કે તમે, કારણ કે અત્યારે ઇન્કમ એ વધી, ઇન્કમ પહેલાં અઢાર હજાર છસો હતા કે અઢાર હજાર છસો તમારે આવક હોય, તમે કામ કરતા હોય ને છ અઢાર હજાર છસો પાઉન્ડ વરસ વરસની આવક હોય તો તમે બોલાવી શકતા સ્પાઉસ. હવે ઓગણત્રીસ હજાર પાઉન્ડ થઈ ગયા છે એને બદલે કેટલા? Twenty nine thousand pound. હવે ટ્વેન્ટી નાઇન થાઉઝન્ડ પાઉન્ડ માનો કે આપણી પાસે નથી, આપણે એટલે કમાતા નથી, રાઈટ? આપણે આપણો પગાર એટલો નથી, તો હું આપણે બોલાવી શકીએ? તોય બોલાવી શકીએ, રાઈટ? તો કઈ રીતે બોલાવી શકીએ? તો મેં કીધું ચાલો હું તમને વાત કરું એના વિશે કે આ મેઇન મેઇન કઈ રીતે બોલાવી શકાય. એમાં જો આપણી પાસે આપણે ઓગણત્રીસ હજાર પાઉન્ડ ન કમાવતા હોય તો કઈ રીતે બોલાવી શકીએ એને, બરાબર? હવે પહેલી વસ્તુ તો તમને ખબર છે કે એને આપણે ત્યાંથી બોલાવવા માટે સ્પોન્સરશીપમાં જો આપણો બ્રિટિશ પાસપોર્ટ હોવો જોઈએ, I think British અથવા તો આઈએલઆર હોવું જોઈએ કે અહીંનું રેસિડેન્ટ, ટૂંકમાં indefinite leave remains in U K, તો આપણે સ્પાઉસને બોલાવી શકીએ અહીંયા India થી, બરાબર? લગ્ન કરીને આપણે જે લગ્ન કરીએ તો લગ્ન ત્યાં પછી મેરેજ સર્ટિફિકેટ જોઈએ, એ જોઈએ, પછી અહીંયા એકોમોડેશન, આપણું એકોમોડેશન અહીંનું જોઈએ, બરાબર છે કે આપણે અહીંયા રહીએ છીએ ને શું છે એનું પ્રૂફ, આ તે બધું એ જોઈએ. હવે ને ત્યાંથી આપણે જે કંઈ એના જે સ્પાઉસ હારે આપણે પહેલાં બધા કંઈ વ્યવહાર, એટલે વોટ્સઅપ, સોશિયલ મીડિયા થ્રુ કંઈ કર્યું હોય, એવા મેસેજીસ, આ તે, ગિફ્ટ કંઈ આપ્યું હોય, પૈસા કંઈ આપ્યા હોય, મોકલ્યા હોય ગિફ્ટ તરીકે કે એનીથિંગ, રાઈટ? તો આ બધુંય આપણે જરૂરી છે, કારણ કે આ બધુંય માગે છે. હવે આવું બધુંય હોવું જોઈએ, જરૂરી છે. નહીંતર લગ્ન થયા હતા તો ક્યાં થયા હતા, પછી શું કર્યું તમે, કેટલો ટાઈમ ત્યાં રોકાણા હતા, હમ નહીંતર ઘણી વખતે છે ને એ લોકો આપણે ત્યારે આવવા નથી દેતા અને કેન્સલ કરી નાખે, એટલે પછી પાછું એપ્લાય થવું પડે ને પાછી માથાકૂટ કરવી પડે આખી એમ પહેલેથી. એટલે પહેલાંથી જ આ બધું જો પ્રોપર આપણે છે ને કર્યું હોય તો કંઈ વાંધો આવે નહીં, કારણ કે આ તો મારો એક્સપિરિયન્સ છે. એટલે મને તો તમે કહો કે તમને આ તો બધાના એક્સપિરિયન્સ પણ છે છે તો શું કરું લે, કારણ કે આ જ્યારે મનીષાના અમારા લગ્ન પાછા બીજા સેકન્ડ મેરેજ કર્યા, સેકન્ડ મેરેજમાં કર્યા તો હું ત્યાં મેરેજ કરીને લગ્ન કરીને આવતો રહ્યો ને આવીને પછી અહીંથી બધા કાગળિયા ડોક્યુમેન્ટ બધા મોકલ્યા, રાઈટ? કોઈ ન એજન્ટ ન એજન્ટ બેજન્ટ કોઈ વસ્તુ નહીં, રાઈટ? બધા અહીં ડોક્યુમેન્ટ મેં બનાવીને અહીંથી મોકલ્યા અને એ ડોક્યુમેન્ટ ઉપર એ ત્યાંથી એપ્લાય થયા અને એ એપ્લાય થયા એટલે સીધા સીધા વિઝા એને આપી દીધા અને ઘાઈ ઘા આવી ગઈ, રાઈટ? વિધિન એ ત્રણ મહિનાની અંદર. એટલે ટૂંકમાં તમારા ડોક્યુમેન્ટ પ્રોપર હોય તો તમને કોઈ વાંધો આવે નહીં. એટલે ઇન્કમને ડોક્યુમેન્ટની આ અને ત્યાં હવે આ બીજું તમને ખબર છે ને કે ઓલું આઈએલએસ આઈએલટીએસ એટલે ઇંગ્લિશ લેંગ્વેજ જરૂરી છે, એટલે ત્યાં એને પાસ કરી હોવી જોઈએ English language A one level અથવા તો ઇક્વિવેલન્ટ, રાઈટ? એ એ જરૂરી છે પાછું સ્પાઉસને એ આવડવી જોઈએ. ત્યારે નહોતું એવું અમારે, જ્યારે મનીષાને મેં બોલાવી હતી ત્યારે એવું હતું નહીં, એટલે એ હાલ્યું કે નહીંતર છે ને ઇંગ્લિશ પાછું ત્યાં એ પાછું કરવું ને એક્ઝામ દેવી ને મોટા માણસ માટે. નાના યસ છોકરાઓ તો છોકરાઓ તો અત્યારે બધા ભણેલ છે ને જોરદાર, અત્યારે તો બધા હે ને ડિગ્રી બિગ્રી લઈને છોકરીઓ ત્યાં ડિગ્રી લે જોરદાર, રાઈટ? એટલે ત્યાં કંઈ એ વસ્તુ નથી કે કંઈ આમાં પાસ થવું એટલે બહુ મોટી વાત છે. અત્યારે તો પાસ ઘણા ઘાય ઘા થઈ જાય માણસો, ટ્યુશન રાખે ને આ તે ને ગમે એમ કરીને, રાઈટ? એટલે એ વસ્તુ નથી. પણ હવે બીજું તમારે શું વસ્તુ જોઈએ એના માટે અમે કીધું, તમને વાત કરીને મેં કીધું, હા, છ મહિનાના સ્ટેટમેન્ટ જોઈએ તમારા, બેંક સ્ટેટમેન્ટ. હવે બેંક સ્ટેટમેન્ટમાં પગાર તમારો ડાયરેક્ટ એમાં ગયો હોવો જોઈએ, અથવા તો છ વર્ષ છ મહિનાની પે સ્લીપ જોઈએ. પછી એમ્પ્લોયમેન્ટ લેટર, આપણે જે એમ્પ્લોયરનો લેટર હોય કે આપણે જે કામ કરીએ છીએ એ કંપનીનો લેટર જોઈએ. એટલે આ બધું પ્રૂફ જોઈએ આપણે ટૂંકમાં. અને હવે તમને બીજી જે વાત કરું તો મારે જે વાત મેઇન જે વાત છે આપણે જે કે ઓગણત્રીસ હજાર આપણે કમાતા ન હોય તો એનું કઈ રીતે, તો એનું જે સૌથી પહેલાં જો એને વિઝા છે ને આમ જનરલી લગભગ એ અઢી વર્ષના આપે, એટલે તે પણ આમ ત્રીસ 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 મહિનાના વિઝા આપે પહેલાં, રાઈટ? પણ તેત્રીસ મંથનું લખવાનું, એટલે એટલે ત્રણ મહિના બીજા, કારણ કે આવવા આવે ત્યાંથી એમ કે વિઝા આપે તો એ તેત્રીસ વર્ષ તેત્રીસ મહિના લગભગ થાય છે એમ ટોટલી વિઝા, જ્યારે ફર્સ્ટ ટાઈમ સ્પાઉસને વિઝા આપે તો. તો હવે એની અંદર ટોટલ અઠ્યાસી હજાર ને પાંચસો પાઉન્ડ આ હિસાબ પ્રમાણે ઓગણત્રીસ હજારના હિસાબે થાય. એટલે એટલે અઠ્યાસી હજાર પાંચસો પાઉન્ડ જો આપણી પાસે સેવિંગ હોય અને આપણે કામ ન કરતા હોય છતાંય આપણી પાસે રહેવાનું હોય ને એ બધું કોઈ હોય એટલે આપણે છે ને બોલાવી શકીએ ટૂંકમાં, એવું નથી કે ન બોલાવી શકીએ, બરાબર? આપણે પણ એ સેવિંગ એકાઉન્ટમાં હોવા જોઈએ એમ પ્રોપર, કે ઇન્વેસ્ટ કરેલ છે, જો આ પૈસા આ રહ્યા ને આ હું અહીંયા આવીએ તો હું એનું ભરણ પોષણ પ્રોપર કરી શકી, રાઈટ? ને આ આટલા આ રહ્યા આ, કારણ કે ઓગણત્રીસ હજારના હિસાબે. હવે બીજું ઓગણત્રીસ હજાર માનો કે આપણો પગાર ન હોય ને આપણો પગાર પચીસ હજાર પાઉન્ડ સુધી હોય, પચીસ હજાર પાઉન્ડ છે મહિનાનો, તો ચાર હજાર ઘટે. તો હવે ચાર હજારનું શું કરવું? તો ચાર હજારના હિસાબે જો વિચાર કરો તમે તો એ આપણા સિક્સટીન થાઉઝન્ડ સોળ હજાર પાઉન્ડ જો આપણે સેવિંગમાં હોય, સેવિંગ એકાઉન્ટમાં, તો પણ આપણે આ એ કાઉન્ટ થઈ શકે એમાં. અને ત્રીજું, હવે આપણે આપણને રેગ્યુલર કોઈ આપણા જો family હોય, કોઈ પણ family મેમ્બર્સ આપણા, એટલે મા બાપ હોય, પેરેન્ટ્સ હોય, હવે એ એની પાસે ઇન્કમ હોય અને એ લોકો ઇન્કમ એટલે એવું નહીં કે એને બેનિફિટ ખાતા હોય ને બેનિફિટમાંથી આપે એમ નહીં, એનો કોઈ ધંધો હોય કે કોઈ બિઝનેસ હોય કે ગમે તે હોય, અથવા તો એનું સેવિંગ એટલું બધું મોટું હોય ને એમાંથી આપણને દર મહિને એ ગિફ્ટ આપતા હોય તો પણ આપણે બોલાવી શકીએ, કહેવાનો મતલબ. એટલે એને પણ એ ગિફ્ટ ગિફ્ટ તરીકે આપણે આપતા હોય એમ, પણ આપણે પાછા એને ન જોતા હોય એમ, આ આવું હોય તો એમ. ને એ પાછા આ જે પૈસા હોય એમાં એ લોકો કોઈ પણ બેનિફિટના પૈસા હોવા જોઈએ નહીં, ગવર્મેન્ટના પૈસા એમ, પોતાના પૈસા હોવા જોઈએ, એટલે તો બોલાવી શકીએ. એટલે આવી રીતે જો હોય તો બોલાવી શકીએ, એવું કંઈ નથી કે તમારે ઓગણત્રીસ હજાર પૂરેપૂરી આવક હોવી જોઈએ, રાઈટ? પણ હવે પ્રોફેશનલ એડવાઇસ તમારે જે ઇમિગ્રેશન એડવાઇઝર હોય એની લેવાની, અને પહેલાં એપ્લાય થયા પહેલાં કે આવું કંઈ હોય તો આપણે કરી શકીએ કે ન કરી શકીએ, ને એ જે કહે એ સાચું, રાઈટ? હું મને જે જનરલી જેટલા ખબર છે એ તમને વાત કરું છું, એટલે તમે જે મારું કહેતો હોય એ બધું ફાઇનલ ન હોય એમ, રાઈટ? કારણ કે એ ફાઇનલ માનીને તમે પછી મને બ્લેમ કરો કે આ તો કહેતા હતા કે ભાઈ આવી રીતે મળે ને આવી રીતે થઈ જાય, કે ક્યાં થયું કે ન થયું, રિયટ અમારા એટલા પૈસા ગયા ને અમારું આ ગયું ને તે ગયું ને તમે તો ખોટું આમ કીધું હતું, પણ એટલે એવું કંઈ છે નહીં. જો ને તમે કંઈ બીજું હોય તો મને કહેજો. બાકી આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયાર.